આમોદ તાલુકા પંચાયતમાં રવિવારની રજામાં કારોબારી ચેરમેનનો પતિ કચેરીમાં પ્રવેશ કરી કોમ્પ્યુટર પર કામ કરતા સફાઈ કર્મચારીને સસ્પેન્ડ, પરંતુ વિડીયોમાં કેદ કેતન પટેલ સામે કાર્યવાહી ક્યારે, તપાસનો વિષય લોકો માટે બની ગયો છે. જોકે આ સમગ્ર મામલે તપાસ પણ ટીડીઓને આપવામાં આવી છે અને તેનો રિપોર્ટ ડીડીઓ સમક્ષ રજૂ કરવામાં આવનાર છે.
રવિવાર રજાના દિવસે આમોદ તાલુકા પંચાયતમાં કારોબારી અધ્યક્ષના પતિ કેતન પટેલ અધિકારી કે પદાધિકારીઓની ગેરહાજરી વચ્ચે કચેરીમાં પહોંચી સરકારી કોમ્પ્યુટર ચાલુ કરી દસ્તાવેજો ફંફોડતા હોય તેવા વીડિયો સામે આવતા સમગ્ર મામલો મીડિયાના ચકડોળે ચડતા આખરે ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી એચ.એમ. રાઠોડે રવિવારની રજાના દિવસે કચેરી ખોલી આપનાર સફાઈ કામદાર અશોક સોલંકીને સસ્પેન્ડ કર્યા છે, જે અંગેની નોટિસ સામે આવી છે અને તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે રજાના દિવસે કચેરીમાં અગત્યના રેકોર્ડ હોય છે, જેને નુકસાન કે નાશ થઈ શકે છે. આમ અગાઉ પણ તમામ સ્ટાફની જાહેર રજાના દિવસે કચેરી કોઈ કારણોસર ખુલ્લી રાખવાની હોય તો કચેરીના વડાની પૂર્વ મંજૂરી લીધા બાદ જ ખોલી શકાય તેવા ઉલ્લેખ સાથે હાલમાં વાયરલ વિડીયોમાં કારોબારી અધ્યક્ષના પતિ કેતન પટેલ કેટલાક દસ્તાવેજો હાથમાં લઈ કચેરીથી બહાર નીકળી ગાડીમાં બેસી રફુચક્કર થતા હોય, તેઓ કયા દસ્તાવેજો લઈ ગયા છે અને સરકારી દસ્તાવેજો લઈ ગયા હોય, ગેરકાયદેસર પ્રવેશ મેળવ્યો હોય તો ટીડીઓએ આખરે કેતન પટેલ સામે પોલીસ ફરિયાદ કેમ નોંધાવતા નથી અને માત્ર સફાઈ કર્મીને સસ્પેન્ડ કરી શું સાબિત કરવા માંગે છે તેવા સવાલો વચ્ચે હાલ આ સમગ્ર મામલે જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે પણ ટેલિફોનિક વાતચીતમાં કહ્યું હતું કે મામલાની તપાસ ટીડીઓને સોંપાઈ છે અને તેમના રિપોર્ટ બાદ કાર્યવાહી કરવામાં આવશે તેમ કહ્યું હતું.